જય શ્રી કૃષ્ણ રાધે રાધે મારી યુ ટ્યૂબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રો ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું છે કે કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી શું ફાયદો થાય છે તમે લોકો જાણતા નહીં હશો દર્શક મિત્રો એક સમયની વાત છે ભગવાન શ્રીકૃષ્ણ સોનાથી બનેલા સિંહાસન પર બિરાજમાન હતા ત્યારે સત્યભામા તેમના દરબારમાં પહોંચી જાય છે અને કહે છે હે ભગવાન તમે દુનિયાની બધી જ બાબતોને જાણો છો તમે જ મનુષ્યના દુઃખ હરતા છો અને તમે જ દુનિયાના કલ્યાણકારી છો તો હે ભગવાન હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું દર્શક મિત્રો ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામા તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય તે સંકોચ વગર પૂછી લો હું તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશ ત્યારે સત્યભામા કહે છે હે પ્રભુ હું એ જાણવા માંગુ છું કે કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી મનુષ્યને કયું ફળ મળે છે ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામા કૂતરા વિશે તો તમે બહુ જ સારી રીતે જાણો છો ત્યારે સત્યભામા કહે છે હે પ્રભુ કૃપા કરીને તમે આ વિશે વધુ જણાવો દર્શક મિત્રો આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામા કૂતરાને એક રોટલી ખવડાવવાથી મનુષ્યને આઠ ફાયદા થાય છે અને જે કોઈ મનુષ્ય આ ફાયદાઓ વિશે જાણી લે છે તેનું જીવન ધન્ય થઈ જાય છે અને અને તેના જીવનમાં ક્યારેય પણ દુઃખ આવતું નથી જે મનુષ્ય પૃથ્વીલોકમાં કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવે છે તેને આ આઠ ફાયદા જરૂર થાય છે અને તે જીવનભર સુખી રહે છે તેને મૃત્યુ પછી તરત જ મોક્ષની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આ આઠ બાબતો શું છે તે આ વિડિયોમાં જાણીએ મિત્રો ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી ઘણીવાર મનુષ્ય ઘણી બધી પરિસ્થિતિઓમાં કૂતરાનું નામ લે છે જ્યારે કોઈને ગાળ આપે છે ત્યારે તેમના મોઢે કૂતરાનું નામ આવે છે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામાં તેઓ ગાળ તો માણસને આપે છે પણ કૂતરાનું નામ બદનામ થાય છે તો શું કૂતરાનું જીવન એટલું બધું નકામું છે નમસ્કાર મિત્રો હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે લખીને વીડિયોને લાઇક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દો જેથી ભગવાન શ્રીકૃષ્ણની કૃપા આપણા સૌ ઉપર બની રહે દર્શક મિત્રો આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી એક લાલ રંગનો કૂતરો હતો તે બહુ જ લાચાર અને ભૂખ્યો હતો તે ગામમાં દરેકના ઘરે જતો હતો પણ તેને કોઈ પણ એક ટુકડો રોટલી આપતું ન હતું તે ભૂખના લીધે આમ તેમ ફરતો હતો ફરતા ફરતા એક દિવસ તે નદીના કિનારે એક બ્રાહ્મણના આશ્રમ પાસે પહોંચી જાય છે તે બ્રાહ્મણને કહે છે હે બ્રાહ્મણદેવ મને લાગે છે કે તમે ખૂબ જ વિદ્વાન અને અને જ્ઞાની બ્રાહ્મણ છું હું ખૂબ ભૂખ્યો અને તરસ્યો છું કૃપા કરીને મને એક ટુકડો રોટલી આપો જેથી હું ખાઈને મારી ભૂખને શાંત કરી શકું ત્યારે તે બ્રાહ્મણ કહે છે હે શ્વાન શું તને ગામમાં કોઈએ પણ એક ટુકડો રોટલી પણ ના આપી કે જેને તું ખાઈને તારી ભૂખ મટાડી શકે દર્શક મિત્રો આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામાં તે કૂતરો બ્રાહ્મણને કહે છે હે બ્રાહ્મણદેવ હું તમને શું કહું તમે મારી વાતનો વિશ્વાસ નહીં કરો ત્યારે બ્રાહ્મણ કહે છે હે શ્વાન તમે મને તમારી વાત કહો હું તમારી વાતનો વિશ્વાસ જરૂર કરીશ તું મને ખૂબ જ લાચાર દેખાય છે ત્યારે તે કૂતરો કહે છે સારું બ્રાહ્મણદેવ હું તમને મારી વાત કહીશ દર્શક મિત્રો તે કૂતરો બ્રાહ્મણને કહે છે હે બ્રાહ્મણ દેવ હે દુનિયાના લોકો અમારી ઉપર દયા કરો અમારું કોઈ ઘર નથી કોઈ આશરો નથી નથી કમાઈને ખાવું એ અમને નથી આવડતું અમને વસ્ત્ર પહેરવાનું પણ જ્ઞાન નથી જેથી કરીને શિયાળો ઉનાળો અને ચોમાસામાં અમે આમ જ ફરતા રહીએ છીએ અમને વાંચવું લખવું નથી આવડતું મિત્રો આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવી સત્યભામાં તે કૂતરો કહે છે हे ब्राह्मण देव, तमारी जेम अमने शिस्त नथी आवड़ती अमने तमारी जेम बोलता नथी अमरु दुर्भाग्य समझो पर अमने पर तमारी जेम भूख लागे छे, ईजा त्यारे अमने पर पीड़ा छे, अमने पर आवे छे। બસ આ ત્રણ બાબતમાં અમે તમારી બરાબરી કરીએ છીએ આથી કૃપા કરીને અમારા ઉપર દયા કરો અને અમને વધુ કષ્ટ ન આપો ઈશ્વરે અમને પહેલેથી જ કષ્ટ આપીને મોકલ્યા છે અને ઉપરથી તમે લોકો અમને પરેશાન કરો છો અમે તમારી જેમ મનુષ્ય નથી અમે પરાધીન જીવ છીએ જ્યારે અમારો જન્મ થયો ત્યારે અમારી આંખો અને કાન બંધ હતા અમે કહી શકતા નથી કે તમારા જન્મ પર જેમ નૃત્યદાન થાય છે વાજા વાગે છે અને ખુશી મનાવવામાં આવે છે પરંતુ અમારા જન્મ પર કોને ખુશી મનાવી હશે અમે જે બિહાણ પર હતા તે રૂની જેમ નરમ હતું તેમાં ઠંડી બિલકુલ લાગતી ન હતી હું મનમાં વિચારી રહ્યો હતો કે હું કોઈ મોટા ઘરમાં પેદા થયો છું પરંતુ જ્યારે મારી આંખો ખુલી ત્યારે જોયું કે મારી માતા જેને તમે લોકો કૂતરી કહો છો તે તેના ચાર બાળકોને છાતીથી ચિપકાવીને રાખના ઢગલામાં પડી હતી અમે ચાર ભાઈઓ હતા બાકીના ત્રણ ભાઈઓ તો સફેદ અને કથ્થાઈ રંગના હતા હું એક જ લાલ રંગનો હતો હું ચાર ભાઈઓમાં સૌથી નાનો હતો તેથી જ નબળો હતો અમારીમાં અમારી પાસે થોડીવાર આવતી હતી કારણ કે તેને પણ તેના ભોજનની વ્યવસ્થા કરવી પડતી હતી જો તે ના ખાય તો અમને દૂધ ક્યાંથી પીવડાવે અમે ચારેય ભાઈ તેના પર નિર્ભર હતા તે બિચારી પોતાનું ભોજન મેળવવા માટે અહીં ત્યાં દોડતી રહેતી હતી ક્યારેક ભોજન મળી જતું તો ક્યારેક ના મળતું પણ તે હંમેશા અમારી બહુ કાળજી રાખતી કારણ કે આખરે તેમાં હતી તે રાતભર જાગીને ગામની રખેવાળી કરતી કોઈની હિંમત ન હતી કે કોઈ અજાણ્યો માણસ ગામની તરફ ખરાબ ઇરાદા સાથે જોઈ શકે બીજા ગામના કૂતરા પણ અમારી માના ડરથી ગામમાં આવતા ન હતા ગામના કોઈ ખેડૂતના ખેતરમાં જો કોઈ પ્રાણી પાક ખાવા માટે આવે તો અમારી માં તેને દોડીને ભગા દેતી ગામવાળાઓ માટે આટલું બધું કરવા છતાં પણ કોઈએ અમારી માને ભોજન આપ્યું ન હતું તેના માટે તેને મજબૂરીમાં ભોજન હીનવું પડતું હતું ઘણી વખત તો લોકો તેને લાઠી દંડાથી મારીને ભગાવી દેતા બિચારી એ દિવસે ભૂખી રહીને પેટની આગમાં બળતી દર્શક મિત્રો આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામાં તે કૂતરો કહે છે હે બ્રાહ્મણ દેવ અંતે ભૂખ તો અમને પણ તમારી જેમ જ લાગે છે તેના ઉપર તેને ચાર બાળકોની ચિંતાનો પણ વિચાર રહેતો અંતે તેમાં હતી જ્યારે ભૂખ તેને શાંતિથી બેસવા દેતી નથી અને ગામવાળાઓનું હૃદય પણ તેને જોઈને પીગળતું ન હતું ત્યારે તેને મજબૂરીમાં લોકોના ઘરોમાંથી ચોરીથી ઘૂસવું પડતું જો ખાવાનું કંઈ મળી જાય તો તે ખાઈને તેની પેટની ભૂખ સમાવતી ઘણી વખત જો લોકો તેને ખાવાની વસ્તુ લાવતી જોઈ લેતા તો લાઠી દંડાથી લઈને તેના પાછળ પડી જતા કેટલાક નિર્દય લોકો તો ઘણી વખત તેને ઘરની અંદર બંધ કરીને મારતા હતા અમારી માની હાલત ખરાબ કરી નાખતા હતા દર્શક મિત્રો પછી તે કૂતરો બ્રાહ્મણને કહે છે હે બ્રાહ્મણદેવ અમારી માં એ શું બગાડ્યું હતું તેણે તો ફક્ત પોતાના પેટ માટે જ ખાવાનું ચોર્યું હતું ચોરી કરવાનો અમને કોઈ શોખ નથી પણ પાપી પેટ અમને આ બધું કરવા માટે મજબૂર કરી દે છે એક દિવસ ખૂબ ઠંડી અને વરસાદ પડ્યો હતો ઠંડી હવા ફૂંકાઈ રહી હતી એ ઠંડીમાં અમારા બે ભાઈઓ મરી ગયા એ દિવસે અમારી માં ઘણું રડી પરંતુ મનુષ્ય અમારી પીડા થોડી સમજે તેમના બાળક થોડા મર્યા હતા દર્શક મિત્રો પછી તે કૂતરું કહે છે હે બ્રહ્મદેવ હવે અમે માત્ર બે ભાઈઓ બાકી રહ્યા હતા અમારી માં અમને બંનેને સારી રીતે સંભાળી રહી હતી એક દિવસ તેજ ગામમાં એક શેઠના ઘરે દાવત ચાલી રહી હતી અને પૂરી બનતી હતી શેઠના ઘરે ઘણા મહેમાનો આવ્યા હતા અમારી માં કંઈ ખાવાની શોધમાં વારંવાર ત્યાં જતી હતી પણ લોકો તેને થપકાવીને ભગાડી દેતા કોઈને તેની પર એટલી કરુણા ન આવી કે તે એક પૂરી તે બિચારીને ખાવા માટે આપી દે એક પૂરી થી એમનું શું બગડી જવાનું હતું મારી માં લલચાઈને ત્યાં જતી અને ત્યાં જ ઊભી રહીને જોતી દર્શક મિત્રો શેઠના આમણે દાવત ખાવાનું શરૂ થયું અને ભોજન પીરસવામાં આવ્યું ત્યારે મારી માં પણ ત્યાં જઈને પૂછડી હલાવવા લાગી જ્યારે ભોજન તીરસતો માણસ કોઈ કામ માટે અંદર ગયો ત્યારે મારી મા એ ધીરે ધીરે પૂરી લેવાનું શરૂ કર્યું પછી ધત ધતધની અવાજો થવા લાગી ચારે બાજુથી લોકો ચીખી ચીખીને આવવા લાગ્યા મારીમાં તે ચીખ પોખાર સાંભળીને ગભરાઈ ગઈ બે ત્રણ લોકો લાઠી લઈને તેની પાછળ બે રહેમીથી દોડ્યા મારીમાં ત્યાંથી ગભરાઈને ભાગી પણ તેને ત્યાંથી નીકળવાનો કોઈ રસ્તો ન મળ્યો કારણ કે બધી બાજુથી લોકો લાઠી લઈને આગળ આવી રહ્યા હતા ત્યારે મારીમાં ત્યાં જે લોકો ભોજન કરી રહ્યા હતા તેમના ઉપરથી કૂદીને પસાર થઈ ગઈ મારી માં પોતે ત્યાંથી નીકળતા નીકળતા એટલી પરેશાન થઈ ન હતી જેટલી તે લોકોના વર્તનથી થઈ હતી જે ત્યાં દાવત માણી રહ્યા હતા તેઓ બધા ઊભા થઈ ગયા અને ભોજન કરવાનું બંધ કરી દીધું તેઓ કહેવા લાગ્યા કે કૂતરાના પસાર થવાથી ભોજન નષ્ટ થઈ ગયું છે બધા એકબીજાને કહી રહ્યા હતા કે હવે શું કરવું ખાવાનું તો બધું ખરાબ થઈ ગયું બિચારો શેઠ બૂમો પાડીને રડવા લાગ્યો કેટલાક ભલા લોકો આમ પણ કહી રહ્યા હતા કે ભાઈ કુતરીના પસાર થવાથી ભોજન કેવી રીતે ખરાબ થાય તેને ખાવામાં અથવા પતીલામાં તો મોઢું નથી નાખ્યું તે તો માત્ર ઉપરથી પસાર થઈ છે અને તેઓ કહેવા લાગ્યા કે શહેરોમાં તો લોકો કૂતરાને પાડીને ઘરની અંદર સુવડાવે છે અને ખવડાવે પડ છે તો તે માં કોઈ ખરાબ વાત નથી જો કુતરી પસાર થઈ ગઈ છે તો ભોજન ખરાબ નથી થયું પરંતુ તે માં ના કેટલાક લોકો મોટા ઘરો સાથે સંબંધ ધરાવતા હતા તેમણે આ એક પણ વાત ન માની અને કહેવા લાગ્યા કે ભોજન તો ભ્રષ્ટ થઈ ગયું છે આ હવે આપણા ખાવાને લાયક નથી આખરે તેમની જ વાત માનવામાં આવી અને તે બધું જ ભોજન ગરીબોમાં વહેંચી દેવાયું જેથી તે દિવસે તો મારી માને પેટ ભરીને ખાવાનું મળ્યું એવો આનંદ તેને જીવનમાં ક્યારેય પણ મળ્યો ન હતો પરંતુ તે આનંદ તેના માટે મોટી મુશ્કેલી બની ગઈ તે ભોજન કરીને ત્યાં આરામથી સૂતી હતી એટલામાં જ તે શેઠ લાઠી લઈને ત્યાં આવી પહોંચ્યો અને તેને ખરાબ રીતે મારવા લાગ્યો તેને બહાર ભાગવાનો પણ કોઈ મોકો ન મળ્યો દંડાઓની ચોટથી તે ચીખવા માંડી માની તડપ સાંભળીને પથ્થર પણ પીગળી જાય પણ તે નિર્દય માણસને જરા પણ દયા ન આવી તે કઠોરતાથી મારી જ રહ્યો હતો માની આહનો તે અવાજ આખા ગામમાં સંભળાઈ રહ્યો હતો ત્યારે કેટલાક સારા લોકો આવ્યા અને તેને સમજાવતા કહ્યું કે ભાઈ કુતરીને ભૂખમાં તો માણસની પણ બુદ્ધિભ્રષ્ટ થઈ જાય છે તો આ એક પશુ છે તેને સારા નરસાનું શું જ્ઞાન હવે તેને મારવાથી તમને શું મળશે જે થવાનું હતું તે થઈ ગયું લોકોના સમજાવ્યા પછી પણ તેણે અમારી માને મારવાનું બંધ કર્યું કર્યુંમાં એ આવીને આખી વાત અમને બંને ભાઈઓને સંભળાવી અમે વિચારી રહ્યા હતા કે અમારા કૂતરાઓનું જીવન કેટલું કષ્ટભર્યું છે માણસ એક રોટલીના ટુકડા માટે અમને ચોરની જેમ મારે છે ધિક્કાર કરે છે લોકો અમારું દુઃખ સમજી શકતા નથી દર્શક મિત્રો આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામાં તે કૂતરું કહે છે હે બ્રાહ્મણદેવ એક દિવસની વાત છે એક બહારનો મુસાફિર આવીને ત્યાં રોકાયો હતો તેણે પોતાના ભોજન માટે એક જગ્યાએ ઝૂલો બનાવ્યો અને તેના ઉપર દાળ બનાવવા મૂકી હતી તેના પછી તેણે લોટ ગૂંથીને રાખી દીધો અને નજીકના કુએ પાણી લેવા માટે ગયો અહીંયા મારી માં પણ ફરતી ફરતી ત્યાં પહોંચી તેણે ગૂંથેલા લોટને જોઈને વિચાર્યું કે કદાચ આ લોટનો કોઈ માલિક નથી આ વિચારીને તે લોટ ખાવા લાગી ત્યાં રાહગીરે કુવા પાસેથી જોઈ લીધું કે તેનો લોટ એક કૂતરીએ આવીને ખાઈ લીધો છે તો તે ખૂબ જ દુઃખી થયો બિચારો માથા પર હાથ રાખીને રડવા લાગ્યો કારણ કે તે પણ બે ત્રણ દિવસનો ભૂખ્યો હતો અને થાકેલો હતો કેટલાક લોકોએ તેને કહ્યું અરે ભાઈ આણે તમારો પણ લોટ બગાડી દીધો કાલે તો એણે શેઠની આખી રસોઈ જ બગાડી દીધી હતી મુસાફિર દુખી થઈને બોલ્યો ભાઈ મને શું ખબર હતી કે આ દુષ્ટ કુતરી મારા લોટને ખાવા માટે ઘાત લગાવીને બેઠી છે મુસાફિરે જોયા વગર જ લાઠી લઈને કૂતરી ઉપર તૂટી પડ્યો મારીમાં એ લોટને હજુ પૂરો ખાધો પણ ન હતો અને એનાથી પણ વધારે તેને લાઠીઓ પડવા લાગી મહિનાઓ સુધી મારીમાં લંગડી થઈને ફરતી રહી તે દિવસે સમજાયું કે માણસ કેટલો સ્વાર્થી છે અમે તેનું કોઈ કાર્ય કરીએ તો પણ એ અમને નહીં સમજે દર્શક મિત્રો આગળ કૂતરું કહે છે હે બ્રાહ્મણ દેવતા અમારી કમી એ છે કે અમે એ જ મતલબી માણસોના આધીન રહેવા ઈચ્છીએ છીએ જે અમને કષ્ટ આપે છે જે અમને પ્રેમથી ખવડાવે છે અમે તેના કેટલા કામમાં આવીએ છીએ પણ તે તેને ખબર નથી અમે તેના ઘરની રખવાળી તો કરીએ જ સાથે સાથે ઘણા અન્ય ફાયદા પણ છે જેઓ મનુષ્ય જાણતા નથી આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે દેવી સત્યભામાં જો મનુષ્ય કૂતરાઓને રોટલી ખવડાવવાના ફાયદા જાણી જાય તો તે પોતાના જીવનના ઘણા નુકસાનોથી બચી શકે છે આજે હું તમને કૂતરાઓને રોટલી ખવડાવવાના આઠ ફાયદા જણાવું છું મનુષ્યને ખબર નથી કે જ્યારે પણ ઘરમાં રોટલી બને તો સૌથી પહેલી રોટલી ગૌમાતા માટે હોય છે અને બીજી કૂતરા માટે હોય છે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામાં અમે એવું જ વિધાન બનાવ્યું હતું પરંતુ ભગવાનના બનાવેલા એ વિધાનને ભૂલીને મનુષ્ય પહેલી અને બીજી રોટલી પોતે જ ખાઈ જાય છે તેનો પ્રભાવ તેના જીવન ઉપર ખૂબ જ ખરાબ રીતે પડે છે કૂતરો એવું પ્રાણી છે જેને રોટલી ખવડાવવાથી મનુષ્યના જીવનમાં પડતા ગ્રહોના દોષ પણ દૂર થઈ જાય છે મિત્રો પછી ભગવાન શ્રીકૃષ્ણ કહે છે હે દેવી સત્યભામા કૂતરાને રોટલી ખવડાવવાનો પહેલો ફાયદો એ છે કે કુતરાને રોટલી ખવડાવવાથી શનિનો નકારાત્મક પ્રભાવ ઘટી જાય છે અને શનિ ગ્રહ જ્યારે પોતાની કુદ્રષ્ટિ નાખે છે ત્યારે દરેક મનુષ્ય બરબાદ થઈ જાય છે જે વ્યક્તિ પર તેની મહાદશા શરૂ થઈ જાય તો તેના બના બનાવેલા કામો પણ આપોઆપ બગડી જાય છે અને તે આર્થિક તંગીનો શિકાર થઈ જાય છે તેવી સ્થિતિમાં જો વ્યક્તિ કૂતરાને રોટલી ખવડાવે છે તો તેના ઉપર શનિનો કુપ્રભાવ ખૂબ જ ઘટી જાય બીજું કૂતરાને રોટલી ખવડાવવાથી તમારું ભાગ્ય તમારા પક્ષમાં થઈ જાય છે તમારા ઘરમાં નકારાત્મક શક્તિ હોય તો તે નાશ પામે છે ત્રીજું કૂતરાને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ક્યારેય ધનદોલતની કમી નથી રહેતી નંબર ચાર કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા ઉપર કર્જ વધતું નથી અને જો તમે પહેલેથી જ કર્જદાર હોવ તો પણ મુક્તિ મળી જાય છે પાંચમો કૂતરાને સવારે અને સાંજે ભોજન આપવાથી તમારો વ્યવસાય બહુ જ સારી રીતે ચાલે છે. છઠ્ઠો કૂતરાને રોટલી આપવાથી તમારી આઈ ભવિષ્યમાં વૃદ્ધિ થાય છે. અને અટકેલા પૈસા પાછા મળી જાય છે. નંબર 7 કૂતરાને રોટલી આપવાથી તમારું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે. તમે માનસિક રીતે મજબૂત રહો છો મન ઉર્જાવાન રહે છે અને સારા વિચારો તમારા મનમાં આવે છે નંબર આઠ કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન પ્રસન્ન રહે છે કેમ કે ભગવાન ભગવાનને તમામ જીવજંતુઓની ચિંતા હોય છે અને જે મનુષ્ય તમામ જીવજંતુઓ ઉપર દયા દેખાડે છે ભગવાન પણ તે મનુષ્યથી હંમેશા પ્રસન્ન રહે છે ભગવાનની કૃપા તે પરિવાર પર હંમેશા બની રહે છે દર્શક મિત્રો તમે તમારા મોટા વડીલોને વારંવાર કહેતા સાંભળવા મળ્યું હશે કે જ્યારે કૂતરો રડે છે ત્યારે અપશકુન થાય છે કોઈ સંકટ આવે છે અથવા કોઈનું મરણ થાય છે તેથી કૂતરાને ક્યારેય રણાવવું જોઈએ નહીં દર્શક મિત્રો આ રીતે ભગવાન શ્રીકૃષ્ણએ દેવી સત્યભામાને કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા વિશે જણાવ્યું મિત્રો કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી શ્રીકૃષ્ણ જરૂરથી લખજો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ રાધે રાધે